કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ડ્રીમ પ્રોજેક્ટ એવી ઉજ્જવલા યોજનાનો પ્રારંભ એ બે હજાર એકવીસમાં કરવામાં આવ્યો હતો અને બીપીએલ ધારકોને ફ્રીમાં વીજ જોડાણ, ગેસ કનેક્શનના જોડાણ આપવામાં આવ્યા હતા. આ અંગેના ફોર્મની ઝુંબેશ એ સરકારશ્રી દ્વારા ઉઠાવવામાં આવી હતી અને અનેક બીપીએલ ધારકોને આ નિર્ધૂમ રસોઈની વ્યવસ્થા કરવા માટેનો ઉત્તમ પ્રયાસ સરકારશ્રી દ્વારા કરવામાં આવ્યો હતો, જેના કારણે ચૂલાની ઝંઝટમાંથી ગૃહિણીઓને છુટકારો મળ્યો હતો. પરંતુ જંબુસર તાલુકાના વેડચ ગામના ગ્રામજનોની આપવીતી કંઈક આનાથી વિપરીત પ્રમાણમાં જોવા મળી રહી છે. સરકારની આ ઉત્કૃષ્ટ યોજનાને નિષ્ફળ બનાવવા માટેનો જાણે પ્રયાસ એ ગેસ એજન્સી દ્વારા કરવામાં આવ્યો હોય એમ લાગી રહ્યું છે. બે હજાર એકવીસથી વીજ ગ્રાહકે જોડાણો મેળવ્યા છે, પરંતુ તેમને
ચાલો ચાલો ચાલો.
આજરોજ અમે તારીખ ચૌદ બાર ત્રેવીસના રોજ અહીંયા નાયબ કલેક્ટર સાહેબના ત્યાં રજૂઆત કરવા આવેલા છે.
કનેક્શન આપવામાં આવેલ નથી.
અમારે છેલ્લા બે હજાર એકવીસથી શ્રી હરિદર્શન ગેસ એજન્સી તરફથી ઉજ્જવલા હેઠળ અમને બોટલ મળેલા છે, પણ હજુ સુધી એનું રિફિલિંગ થતું નથી. એટલા માટે અમે આજરોજ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવા માટે અહીંયા જંબુસર ખાતે આવેલા છે. લગભગ અમારા વેડચમાં એકસો એંસીની આજુબાજુ ઉજ્જવલા હેઠળ કનેક્શન આપેલા છે અમનપુર એજન્સી દ્વારા, અને કેટલાક લોકોને ખાલી ગેસની સગડી આવી છે તો બોટલ નહીં આવ્યા, અને હજુ એક બે વાર હજુ ભરવા મતલબ ગાડી આવતી નહીં, એમની સર્વિસ જ નથી. અને જે તે સમયે અમે એ લોકોને ફોન કરીએ છીએ તો કોઈ અમોને રિસ્પોન્સ મળતો નથી.
જાતે રમેશભાઈ ગણપતભાઈ જાદવ, મારા મમ્મીના નામે ઉજ્જવલામાં મેં ફોર્મ ભરેલું છે ગેસનું. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર એકવીસથી મને અત્યાર સુધી કનેક્શન આપવામાં આવ્યું નથી. બે વર્ષથી કમસે કમ હું ધક્કા ખાઉં છું અને ફોન કરું છું, પણ એનો કોઈ જવાબ મને આપતા નથી. મને ખાલી ચૂલો જ આપ્યો છે એ લોકોએ, બોટલ આપ્યું નથી. બે વર્ષ ઉપર થઈ ગયું છે એનું. આપ સાહેબને મારી વિનંતી છે કે મને બોટલ આપવામાં આવે.
કેટલા તમે દીકરા?
નિહાળો aalapnews.